જાણો…ફટકડીના આ 15 ઉપયોગ તમારી નાની-મોટી સમસ્યાઓમાં આવશે કામ. ફટકડી એક એવું ક્રિસ્ટલ છે જે લગભગ બધા જ ઘરોમાં સરળતાથી મળી રહે છે. ફટકડી લાલ તેમજ સફેદ બે પ્રકારની હોય છે. ફટકડીમાં અનેક ગુણો રહેલા છે જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. પુરુષો ફટકડીને આફ્ટર શેવ તરીકે ઉપયોગ કરી શકે છે. ફટકડીનો ઉપયોગ પહેલાના સમયમાં સ્ત્રીઓ ચહેરાની ત્વચાને ટાઈટ કરવા માટે કરતી હતી. ફટકડી બેક્ટેરિયાનો નાશ કરે છે, આથી તમે તેને બગલમાં લગાવીને તેનો ડિઓડરન્ટ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. આ અનોખી વસ્તુ એન્ટીબેક્ટેરિયલ હોવાથી દાંત સાથે જોડાયેલા રોગોમાંથી છુટકારો મેળવવા માટે પણ તમે તેનો ઉપયોગ કરી શકો છો. આમ ફટકડી અનેક સ્વાસ્થ્ય સમસ્યાઓમાં ફાયદાકારક સાબિત થાય છે. તો ચાલો આજે તમને જણાવીએ ફટકડી સાથે જોડાયેલા આવા જ કેટલાક લાભદાયક ગુણો અને તેના અનોખા ઉપયોગ અને ફાયદાઓ વિશે. 1. ફટકડીને ચહેરા પર લગાવવાથી ચહેરો ઉજળો બને છે અને તમારી સ્કિન ટોન પણ થઈ જાય છે. 2. 1 લીટર પાણીમાં 10 ગ્રામ ફટકડીના ચૂર્ણને ઓગાળી લો. આ પાણીથી વાળ ધોવાથી માથામાં રહેલી જૂ મરી જાય છે. 3. અડધી ચમચી મધ અને 2 ગ્રામ પીસેલી ફટકડી એક નાની ડબ્બીમાં ભરીને રાખી દેવું. આ મિશ્રણને આંજણની જેમ સવારસાંજ આંખમાં આંજવાથી આંખમાં લાલાશની સમસ્યા દૂર થાય છે. 4. કાનમાં ફોડલી કે પરું થઈ ગયું હોય તો એક વાટકીમાં થોડીક ફટકડી નાખીને આ પાણીની પિચકારીને કાનમાં નાખો. 5. 1 રૂપિયા ભાર જેટલી ફટકડી પાણીમાં ઓગાળી પીવાથી દારૂ પીને લથડિયા ખાતા બેભાન બનેલા તરત જ ભાનમાં આવે છે અને નશો ઉતરે છે. 5. ફટકડીના ગાંગડાનો ભૂકો કરી માટીની કલાડીમાં ધીમા તાપે ગરમ કરવું. પીગળીને પાણીનો ભાગ ઉડી જાય એટલે તે ફૂલીને પતાસા જેવી થશે. એનો પાવડર બનાવી શીશી ભરી લેવી. ઔષધમાં આ ફૂલાવેલી ફટકડી જ વાપરવી. બાહ્ય ઉપચારમાં કાચી ફટકડી વપરાય છે. ફટકડી લોહીને વહેતું અટકાવે છે. એના આ ગ્રાહી ગુણને લીધે રક્તસ્રાવમાં એ બહુ ઉપયોગી છે. 6.
ગળામાં સોજો આવ્યો હોય, કાકડા વધ્યા હોય, મોંમાં ચાંદી પડી હોય, દાંતમાંથી લોહી પડતું હોય તો એક કપ નવશેકા પાણીમાં અડધી ચમચી ફટકડી નાખી નિયમિત સવાર સાંજ કોગળા કરવાથી ઘણો ફાયદો થાય છે. 7. શેકેલી ફટકડી 1થી 1 ગ્રામ સવાર સાંજ પાણી સાથે લેવાથી લોહીની ઉલટી બંધ થઈ જાય છે. 8. જો તમને ચહેરા પર કરચલીઓની સમસ્યા હોય તો તેના માટે ફટકડીને ઠંડા પાણીમાં ભીની કરીને તેને ચહેરા પર હળવા હાથે ઘસવી. હવે તેને સુકાવા દેવી, ત્યારબાદ તેને હાથ વડે સાફ કરી લેવું. આવું કેટલાક મહિના નિયમિત કરવાથી ચહેરો ચમકવા લાગશે, કરચલીઓ દૂર થઈ જશે. 9. દમ અને ખાંસી જેવી બીમારીઓ હોય તો અડધો ગ્રામ ફટકડીને ખાંડીને તેમાં મધ મિક્સ કરી લો. આ મિશ્રણને ચાટવાથી ફાયદો થશે. 10. ફટકડીને નહાવાના પાણીમાં ઓગાળીને તેનો ઉપયોગ કરવાથી ખરજવું અને શરીરની દુર્ગંધથી તમે છુટકારો મેળવી શકો છો. 11. કીડી કે મકોડાએ ડંખ માર્યો હોય ત્યારે ફટકડીના ટુકડાને તે જગ્યા પર ઘસો. આનાથી સોજો, જખમ અને લાલાશ દૂર થશે. 12. બોરસલીની છાલના ચૂર્ણમાં ફટકડીનું ચૂર્ણ મેળવી હલતા દાંત પર હળવે હાથે ઘસવાથી દાંત મજબૂત થાય છે. પેઢામાંથી લોહી નીકળતું હોય તેમાં પણ એનાથી ફાયદો થાય છે. 13. વાગવાથી રક્તસ્રાવ બંધ થતો ન હોય તો ફટકડીનો પાવડર મૂકી પાટો બાંધી લેવાથી રક્તસ્રાવ તરત જ બંધ થાય છે. 14. હરસમાં લોહી પડતું હોય તો બકરીના દૂધમાં 1/4 ચમચી ફટકડીનો પાવડર સવાર સાંજ લેવાથી રક્તસ્રાવ બંધ થાય છે. 15. માસિક વધારે આવતું હોય તો સવાર સાંજ 1/4 ચમચી ફટકડીનો પાવડર લેવાથી ઉત્તમ ફાયદો થાય છે.